નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયની તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી લેવાની છે તેની જે પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકનું મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ સાતના વિજ્ઞાન વિષયની આજે એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન મોડલ પ્રશ્નપત્રનું. એમાં પ્રશ્ન નંબર એક, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલું, વિદ્યુત કોષની સંજ્ઞામાં લાંબી રેખા ખાલી જગ્યા ધ્રુવ દર્શાવે છે, તો જવાબ આવશે ધન. બીજું, બે કે તેથી વધુ વિદ્યુત કોષોના જોડાણને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે બેટરી. ત્રીજું, જ્યારે રૂમ હીટરમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તે ખાલી જગ્યા, તો ઉષ્મા ઉત્પન્ન કરે છે. ચોથું, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે ફ્યુઝ. પાંચમું, ઉષ્મા મેળવવા વિદ્યુત સગડીમાં એલિમેન્ટ તરીકે ખાલી જગ્યા ધાતુ વપરાય છે, તો જવાબ આવશે નિક્રોમ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, સફેદ પ્રકાશ સાત રંગોનો બનેલો છે. નીચેના રંગો પૈકી કયો રંગ તેમાં સમાવિષ્ટ નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, કાળો. બીજું, ખાલી જગ્યા વડે રચાતું પ્રતિબિંબ ચત્તું, આભાસી અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય છે, તો જવાબ આવશે વિકલ્પ બી, અંતર્ગોળ લેન્સ. ત્રીજું, દાંતનું વિસ્તૃત પ્રતિબિંબ મેળવવા ડૉક્ટર ખાલી જગ્યાનો ઉપયોગ કરે છે, તો જવાબ આવશે વિકલ્પ સી, અંતર્ગોળ અરીસો. ચોથું, એક સમતલ અરીસાની સામે પંદર સેન્ટીમીટર અંતરે ઊભી રહેલી પહેલીને પોતાનું પ્રતિબિંબ પોતાનાથી કેટલા અંતરે દેખાશે? તો જવાબ આવશે વિકલ્પ બી, વીસ સેન્ટીમીટર. અરીસા વડે મળતું પ્રતિબિંબ કઈ પ્રકાશીય ઘટનાને આભારી છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ધ્રુવીભવન. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી બનાવો, તો ખોટું આવશે. બીજું, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત વ્યવહારમાં ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી, ખોટું. ચોથું, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો વ્યવહારમાં તમે ક્યાં ઉપયોગ કરી શકો છો? ખરું. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ. તો મિત્રો, તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ ધોરણ સાતની વિજ્ઞાન અને ગુજરાતી વિષયના જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ જશે અને પીડીએફનું વોટ્સઅપ મેળવવા માટે તમે અહીંયા નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, ટૂંકમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું, જંગલોમાંથી મળતી હોય અને ઘરમાં ઉપયોગી હોય તેવી સામગ્રીની યાદી બનાવો. બળતણનું લાકડું, ગુંદર, તેલ, મસાલા, કાથો, ઘાસચારો, મધ તથા સાગ, સાલ, સીસમનું લાકડું વગેરે ઘણી બધી વસ્તુઓ જંગલમાંથી મળે છે અને ઘરમાં ઉપયોગી હોય છે. બીજું, વિઘટકો એટલે શું? કોઈપણ બે વિઘટકોના નામ જણાવી તેમનું કાર્ય સમજાવો. તો જમીનમાં રહેતા કેટલાક સૂક્ષ્મજીવો જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ સ્વરૂપમાં વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. વિઘટકો મૃત પ્રાણીઓ અને ખરી પડેલા પાંદડામાં રહેલા જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ કાર્બનિક સ્વરૂપમાં વિઘટન કરે છે. કેટલીક ફૂગ અને બેક્ટેરિયા વિઘટકો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, વૈજ્ઞાનિક કારણ આપો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલું, જંગલો પર્યાવરણમાં ફેફસા જેવું કાર્ય કરે છે. તો જંગલોમાં લીલા વૃક્ષોની સંખ્યા વધુ છે. લીલા વૃક્ષો દિવસે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ વાયુ લઈ પોતાનો ખોરાક બનાવે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. પ્રાણીઓ શ્વાસમાં આ ઓક્સિજન લે છે, જે ફેફસામાં રુધિરની શુદ્ધિકરણમાં ઉપયોગી બને છે. આમ જંગલો હવાને શુદ્ધ રાખવામાં અગત્યના હોવાથી જંગલો એ લીલા ફેફસા છે એમ કહેવાય. ત્યાર પછી બીજું, પ્રાણીઓની વિવિધતા જંગલની વૃદ્ધિ અને પુનઃ વિકાસ માટે જરૂરી છે. તો જંગલમાં રહેતા પ્રાણીઓ જંગલની વનસ્પતિ ઉપર સીધી કે આડકતરી રીતે આધાર રાખે છે. તેઓ પોષણ મેળવે છે અને ઉત્સર્ગ દ્રવ્યો બહાર કાઢે છે, જે વનસ્પતિને પોષક દ્રવ્યો પૂરા પાડે છે. આ પોષક દ્રવ્યો દ્વારા જંગલની વનસ્પતિની વૃદ્ધિ થાય છે. વળી પ્રાણીઓ વનસ્પતિના પરાગનયનમાં અને બીજ વિકિરણમાં પણ મદદ કરે છે. આથી વનસ્પતિઓ નવી ઉગતી રહે છે, વૃદ્ધિ પામે છે અને પુનઃસર્જન પામે છે. આમ જંગલમાં રહેતા પ્રાણીઓ તેને વૃદ્ધિ અને પુનઃસર્જનમાં મદદ કરે છે. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટી જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.